દેશમાં ચોમાસાએ તેની એન્ટ્રી વખતે ધમાકેદાર બેટિંગ કરી. કુદરતી સૌંદર્ય માટે જાણીતા Kerala માં વરસાદ કહેર બનીને આવ્યો. Kerala માં અતિ ભારે વરસાદમાં 4 લોકોના મોત થઈ ગયા. Mumbai માં પણ છેલ્લા 24 કલાકમાં વરસેલા વરસાદે વિનાશ વેર્યો. દેશની આર્થિક રાજધાની હજુ પણ પાણીમાં ડૂબી હોય તેવી સ્થિતિ છે.
છેલ્લા 24 કલાકમાં દેશના અનેક સ્થળે ભારે વરસાદ વરસ્યો છે. દેશના 14 રાજ્યમાં ચોમાસું પહોંચી ગયું છે, પરંતુ આ વરસાદ અનેક સ્થળે વિનાશ લઈ અને આવ્યો છે. હજુ તો વરસાદની પધરામણી થઈ છે ત્યાં જ મેઘરાજાએ તોફાની બેટિંગ કરી વ્યાપક નુકસાન કર્યું છે. પ્રવાસીઓની પહેલી પસંદ ગણાતા Kerala માં વરસાદનો કહેર ચાલુ છે. હવામાન વિભાગની આગાહી મુજબ 2025ના મે મહિનામાં ચોમાસું Kerala માં 24 મેના રોજ પહોંચ્યું, જે સામાન્ય રીતે 1 જૂનની આસપાસ આવતા ચોમાસા કરતાં એક અઠવાડિયું વહેલું હતું. ચોમાસાના પ્રારંભે જ Kerala ના ઘણા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ નોંધાયો. Kerala માં વરસાદ સંબંધિત ઘટનાઓમાં 4 લોકોના મોત થયા છે. આ ઉપરાંત 29 મકાનો ધરાશાયી થયા અને 868 મકાનોને નુકસાન થયું. ભૂસ્ખલનથી પ્રભાવિત વાયનાડ જિલ્લાઓમાં 5 અને ઇડુક્કી અને કોઝિકોડમાં એક એક રાહત શિબિર ખોલવામાં આવી છે. 11 જિલ્લા પથનમિથિટ્ટા, કોટ્ટયમ, ઇડુક્કી, એર્નાકુલમ, થ્રિસુર, પલક્કડ, મલ્લપુરમ, કોઝિકોડ, વાયનાડ, કન્નૂર અને કાસરગોડમાં વરસાદનું રેડ એલર્ટ જારી કરાયું છે. Kerala ના 9 જિલ્લાઓમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું અને સ્કૂલો કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી. અહીંના ખેડૂતોને ભારે વરસાદ અને પૂરના કારણે ઊભા પાકોને મોટું નુકસાન થયું. ખાસ કરી ચોખા, નારિયેળ અને મસાલાના પાકોને નોંધપાત્ર નુકસાન થયું, જેનાથી રાજ્યની આર્થિક સ્થિતિ પર અસર પડી. દેશની આર્થિક રાજધાની Mumbai માં વરસાદથી જનજીવન ઠપ્પ થયું. Mumbai માં ચોમાસું 16 દિવસ વહેલું આવી ગયું, જેણે 19 વર્ષનો રેકોર્ડ તોડી નાખ્યો. દેશની આર્થિક રાજધાની હજુ પણ પાણીમાં ડૂબી હોય તેવી સ્થિતિ છે. થાણેમાં વીજળી પડવાથી એક મહિલાનું મોત થયું. Mumbai ના અંધેરી, ભાંડુપ, પવઈ જેવા ઘણા વિસ્તારોમાં રસ્તાઓ પાણીથી ભરાઈ ગયા હતા. વરસાદ થંભી ગયાને કલાકો વીતી ગયા બાદ પણ પાણી ઓસર્યા નથી. આ ઉપરાંત લોકલ ટ્રેનો અને ફ્લાઇટ્સ પર પણ અસર થઈ હતી. ઘણી ફ્લાઇટ્સ ડાયવર્ટ કરવામાં આવી હતી. હજી પણ મુંબઈ આ વરસાદથી બહાર ન આવ્યું હોય તેવી સ્થિતિ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 3 ચક્રવાતી પરિભ્રમણ એક્ટિવ થવાના કારણે હવામાનની પેટર્ન બદલાઈ છે. આ કારણે Mumbai માં આગામી 4 દિવસ માટે વાવાઝોડું અને વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. Bureau report, GSTV.